જવાન જય કિસાન ખેડૂત મિત્રો, કેમ છો મિત્રો? હું આવી ગયો છું ખેતરમાં. વાગી રહ્યા છે સાંજના ચાર અને મોસમ સારો છે મિત્રો. જુઓ, લોકેશન પણ સારું છે. અમે લોકો રીલ બનાવવા માટે આવ્યા છે અને આ રીંગણા છે મિત્રો. જુઓ મારા, હમણાં બે દિવસ પછી આવ્યા હતા, રીલ બિલ બનાવી હતી મિત્રો અને બ્લોગ પણ બનાવ્યો હતો અને આજે પણ અમે બ્લોગ બનાવવાનો છે મિત્રો. તમે સપોર્ટ કરજો. અને જો બાજુમાં કેવી સરસ જાર થઈ ગઈ છે અને ઠંડુ વાતાવરણ છે મિત્રો, વાદળછાયું જુઓ મિત્રો. ઓકે, તો રીલ બનાવવા માટે જોશના ઠાકોર પણ આવ્યા છે મિત્રો. તો હું જોશના ઠાકોરને બતાવું છું તમને, જોડ્યા રહેજો વિડીયોમાં. ઓકે, ચાલો મિત્રો, તો એ લીમડાના સાયે બેઠા છે અને લીમડાના લીમડાને થડને પકડીને ઊભા છે. જુઓ તો મિત્રો, બના બતાવું છું તમને. જો આ રે, જો કેમ છો?
તો હું તો વાયર બાંધતી હતી ને આ તો કહે છે કે બેઠા બેઠી કાંઈ નથી, આ ઝાટકા મશીનના વાયર બાંધું છું.
હમ હમ
રોજડા રાતે આવે ને આપણે
હા હા,
તો
ખેતરના લીમડા તો તમારે પણ હશે મિત્રો, કેમ કે તમે લોકો ખેતર ખેતરમાં જતા હશો તો લીમડા પણ હશે ને. ખેતરના લીમડે કેવી બેસવાની મજા આવી જાય. જ્યારે આપણને તાપ લાગતો હોય ત્યારે લીમડે બેસતા હોય છે. જો મિત્રો, સરસ લોકેશન છે. અમે રીલ બનાવશો હવે ઇન્સ્ટાગ્રામમાં. કેવી રીલ બનાવવાની ગમી છે ને તમને?
બહુ મસ્ત આ તો રીત બનાવવાની બૂમ પડાવવાની છે ને. જે બી ઇન્સ્ટામાં જોવે ને સારી જ કોમેન્ટ કરજો અને જે જાણતું હોય એ કોમેન્ટ કરો અને ગામનું નામ બી લખો કે કયા કયા ગામથી મારા વીડિયો જોવે છે.
ચલો મિત્રો, તો હવે ઇન્સ્ટાગ્રામમાં જોશના ઠાકોરને બોમ્બ પડાવવાની છે મિત્રો. સરસ લોકેશન છે, જે બાજુ સરસ આવશે એ બાજુ રીલ બનાવવાના છે અમે લોકો. જો મિત્રો, સરસ લોકેશન છે અને સરસ વાદળછાયું વાતાવરણ છે મિત્રો. જો મજા આવી જશે હમણાં રીલ બનાવવાની મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો અને બ્લોગમાં મારા સપોર્ટ કરજો મિત્રો અને લાઇકને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, જય માતાજી.